પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ખજૂર ધાણી નું વિતરણ કરાયું હોળી ધૂળેટી ના પર્વ ને લઈ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નીજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અને દાતા શ્રી મનોજભાઈ સોની જામરાવલ દ્વારકા ગુજરાત પાટણ પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ પાટણ અને ચાણસમા ખાતે જરૂરિયાતમંદ નાના ભૂલકાઓને ખજૂર ધાણી હાયડાના પેકેટનું તથા રંગબેરંગી પિચકારીઓનું વિતરણ કરાયું હતું ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે ત્યારે તહેવારોની સાથે કંઈક મહત્વ રહેલું છે ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ખજૂર ધાણી અને હાયડા અને કલરથી હોળી રમવા પિચકારીનું મહત્વ રહેલું છે ત્યારે હોળી ધૂળેટીના તહેવાર પર અમીર લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખજૂર ધાણી તથા હાયડા લાવી હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે ત્યારે વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા આવા બાળકોને દરેક તહેવારે આપી અને પોતાની સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી બનવાનો અવસર મળતો હોય છે ત્યારે આજરોજ હોળી ધૂળેટીના પર્વને લઈ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નીજા હેઠળ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતુડિયાના સૂચનાથી તે પંચ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા અને પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા દાતા શ્રી મનોજભાઈ સોની જામરામલ દ્વારકા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા પાટણ શહેર હાંસાપુર અને ચાણસમા શહેર બસ સ્ટેશન સામે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોની મુલાકાત લઈ તેઓને પણ ખજૂર ધાણી તેમજ હાયડા પિચકારીનું વિતરણ કરી ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું